નમસ્કાર દર્શક મિત્રો મીડિયામાં આપનું સ્વાગત છે આમ આદમી પાર્ટીના નેતા ગોપાલ ઇટાલિયા દ્વારા અમદાવાદમાં આમ આદમી પાર્ટીના કાર્યાલય ખાતે પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં તેમણે જણાવ્યું હતું કે ગુજરાતમાં બની રહેલી દુર્ઘટનાઓમાં સરકાર દ્વારા સીટની રચના કરવામાં આવે છે જેમાં મોટા અધિકારીઓ તેમજ નેતાઓની મિલીભગતના કારણે મોટા માથાઓને બચાવીને નાના વ્યક્તિઓને આરોપી બનાવીને સરકાર સંતોષ માની રહેશે જેનો આમ આદમી પાર્ટી દ્વારા ગુજરાતમાં આવનારા દિવસોમાં સરકારનો ઉગ્ર વિરોધ કરશે સૌ મીડિયા મિત્રોનો ખૂબ ખૂબ આભાર સ્વાગત આપણે સૌ જાણીએ છીએ કે ખૂબ જ દુઃખદ અને દુર્ભાગ્યપૂર્ણ ઘટના રાજકોટમાં બની છે પણ દુઃખદ ઘટના રાજકોટમાં બની છે એટલી જ વાત નથી ગુજરાતમાં વારંવાર ક્યારેક રાજકોટમાં ક્યારેક અમદાવાદમાં ક્યારેક સુરતમાં ક્યારે ભાવનગરમાં ક્યારેક ક્યાંક સતત આવી ઘટનાઓ બનતી અને મહિના પછી સરકાર ભાજપના લોકો અને ભાજપ સાથે મળેલા માણસો જનતાને આ દુર્ઘટનાઓ ભૂલાવી દેવા માટેનું ષડયંત્ર કરે છે આમ આદમી પાર્ટી આજે એક અભ્યાસ કરીને રિસર્ચ કરીને કેટલીક વાતો સામે લાવવા માંગે છે ગુજરાતમાં જે રીતે ભાજપના નેતાઓ અને સરકારી અધિકારીઓનું એક ભ્રષ્ટ ગઠબંધન થયું છે અને આ ભ્રષ્ટ ગઠબંધનના પાપે વડોદરામાં હોડી ઉંધી વળી જાય છે મોરબીમાં બ્રિજ તૂટી જાય છે રાજકોટમાં આગ લાગી જાય છે સુરતની અંદર આગ લાગી જાય છે આ તમામ ઘટનાઓ યા તો બોટાદમાં લઠ્ઠાકાંડ થઈ જાય છે આ તમામ ઘટનાઓના મૂળમાં ભાજપના નેતા અને સરકારી અધિકારીઓનું ભ્રષ્ટ ગઠબંધન જવાબદાર છે ગુજરાતમાં જ્યારે જ્યારે આવી ઘટના બની છે ત્યારે ત્યારે

ત્યાર પછી સીટની રચના થઈ ગઈ કોઈ ચમરબંધીને છોડવામાં નહીં આવે મોરબીની અંદર દુર્ઘટના બની સીટની રચના થઈ કોઈ ચમરબંધીને છોડવામાં નહીં આવે આપણને યાદ હશે કે દક્ષિણ ગુજરાતમાં રેલવેમાં ચાલુ ટ્રેન ગુજરાત ક્વીનમાં એક દીકરીનો બળાત્કાર થયો ને ચાલુ ટ્રેને ફેંકીને એની હત્યા કરી દેવામાં આવે સીટની રચના થઈ કોઈ ચમરબંધીને છોડવામાં નહીં આવે વડોદરા હરણીમાં બોટકાંડ બન્યો સીટની રચના થઈ કોઈ ચમરબંધીને છોડવામાં નહીં આવે ભરૂચની અંદર

સૌથી મોટું મગફળી ચોરી કાંડ થયું ભાજપના નેતાઓના નામ આવ્યા સીટની રચના થઈ કોઈ ચમરબંધીન છોડવામાં નહીં આવે ત્યારબાદ દ્વારકા જિલ્લાના ખંભાળિયાના એક ખેડૂત ભાયાભાઈ આહિર

ઉનાની અંદર દલિતોને માર મારવામાં આવ્યો અને આખી દુનિયાએ એની નોંધ લીધી સીટની રચના થઈ કોઈ ચમરબંધી છોડવામાં નહીં આવે ત્યારબાદ ગુજરાતના ઇતિહાસમાં ન બની એવી ઘટના સચિવાલયમાં વિધાનસભાના કેમ્પસમાં પાટણના દલિત સમાજના આગેવાન ભાનુભાઈ પરમારે આત્મહત્યા કરી લીધી સરકારના વિરોધમાં સીટની રચના થઈ કોઈ ચમરબંધીન છોડવામાં નહીં આવે ક્યાં ગયા ગુજરાતની ભાજપ સરકારના માનીતા અને ખૂબ પસંદ એવા એસ કે લાંગાના ભ્રષ્ટાચારનું પ્રકરણ આખા ગુજરાતમાં ગાઝ્યું સીટની રચના થઈ ભ્રષ્ટાચાર પ્રકરણમાં એસ કે લાંગાના કોઈ ચમરબંધીન છોડવામાં નહીં આવે ત્યારબાદ નકલી સરકારી કચેરીઓ અમારા જે ચૈતરભાઈ વસાવાય આખા ગુજરાતમાં ખોલી બતાવી છોટા ઉદેપુરથી લઈ નર્મદા ભરૂચ જિલ્લામાં આદિવાસી વિસ્તારોની નકલી કચેરીઓ બાબતે સીટની રચના થઈ કોઈ ચમરબંધીન છોડવામાં નહીં આવે ત્યાર પછી જામનગરના પ્રખ્યાત વકીલ ભલેજા સાહેબની ધોણેધાળે હત્યા થઈ જામનગર બંધ રહ્યું સીટની રચના થઈ કોઈ ચમરબંધીન છોડવામાં નહીં આવે ને એવી જ રીતે કચ્છના મુન્દ્રાની અંદર એડવોકેટ દેવજીભાઈની છરા જાહેરમાં હત્યા થઈ કચ્છની અંદર ખૂબ જ ઉકળાટ થયો સીટની રચના થઈ કોઈ ચમરબંધીન છોડવામાં નહીં આવે આવી રીતે જ્યારે જ્યારે ગુજરાતમાં ભાજપના કારણે ભાજપના નેતાના કારણે ભાજપના મળતિયા અધિકારીઓના કારણે કોઈ દુર્ઘટના બને કોઈ હત્યા બને કોઈ ક્રાઈમ બને આવી પાંસો સીટો બનાવવામાં આવી છે જ્યારે ઘટના બને સીટ નામનું તરકટ કરવામાં આવે સીટ નામનું નાટક કરવામાં આવે અને ગુજરાતની જનતાને આ ભૂલવાડી દેવાનું ષડયંત્ર ભાજપના લોકો કરી રહ્યા છે